રાજ્યમાં 9 નવી મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય કરાયો છે. ગુજરાત સરકારે આ મામલે આજે હવે જાહેરાત કરી છે. તેવામાં મોરબી પણ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનશે, તેથી મોરબીવાસીઓમાં પણ ખુશીનો માહોલ છે. નવી 9 મહાનગરપાલિકામાં મોરબીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ઘણા સમયથી અહીંયા રજૂઆત કરવામાં આવતી હતી કે મોરબીને પણ મહાનગરપાલિકામાં સમાવિષ્ટ કરવામાં આવે, જેનો આજે નિર્ણય કરવામાં આવતા મોરબીમાં પણ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સાથે સાથે ભાજપ કોંગ્રેસના નેતાઓએ પણ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપણે મોરબી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળી રહ્યો છે. આ મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી મોરબીને ખૂબ જ વિકાસના કામો સારી રીતે થઈ શકવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે આઈએસ દરજ્જાના અધિકારીઓ આવવાના છે અને તમામ વિભાગો અહીંયા કાર્યરત થવાના છે. જે નગરપાલિકાને ગ્રાન્ટ મળે છે એને અનેક ગણી ગ્રાન્ટો મહાનગરપાલિકાને મળવાની છે. ત્યારે સુખ સુવિધા માટે મોરબી મહાનગરપાલિકા સારી રીતે કામ કરી શકવાનું છે.
બિલકુલ, મહાનગરપાલિકા બનશે એટલે સ્વાભાવિક છે એના નિયમોના અંદર પણ ઘણા બધા ફેરફારો આવશે, બાંધકામની મંજૂરીઓ પણ એ રીતના આપવામાં આવશે. અહીંયા નિમણૂક પણ સ્વાભાવિક છે કમિશનરશ્રીની થશે, તો તટસ્થ સારા અને લડાયક કમિશનરની જો નિમણૂક થાય તો આવનારા દિવસોમાં મને વિશ્વાસ છે મોરબીની અંદર જે કાંઈ પણ બિનકાયદેસર બાંધકામો છે એમના રોક લાગશે અને જે કાંઈ પણ નિયમ મુજબ થવું જોઈએ એ થશે.
મોરબી અત્યાર સુધી નગરપાલિકા વિસ્તારમાં હતી અને હવે કોર્પોરેશન, મ્યુનિસિપલ કોર્પોરેશન આવશે, તો એ મ્યુનિસિપલ કોર્પોરેશન મુજબની જે ક્રાઇટેરિયા મુજબની સરકારશ્રીની મોટી ગ્રાન્ટો મળશે, જેના હિસાબે રોડ, રસ્તા અને વિકાસના કામો હાલ હવે મહાનગરપાલિકાના કાર્યક્ષેત્રમાં થશે અને પબ્લિકને જે અત્યાર સુધીની અગવડતા પડતી હતી એમાં ઘણા બધા સુધારા થશે.
એમાં એવું છે, મોરબીને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો તે બદલ મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ. મોરબીને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો તો રોડ, રસ્તા, બગીચા, ગાર્ડન બધું સારા થશે એવી સરકારશ્રી પાસેથી અમે આશા રાખીએ છીએ. આવતા દિવસોમાં જે નગરપાલિકામાં ચીફ ઓફિસર હતા એની બદલ હવે મ્યુનિસિપલ કમિશનર આવશે, તો એ તો આઈએસ કક્ષાના ઓફિસર હોય તો એ સારી કામગીરી કરશે જેવી અમે સરકાર પાસે આશા રાખીએ છીએ. પરંતુ અમુક અમુક જિલ્લામાં જે માનો કે કોર્પોરેશન મળ્યા છે પણ અહીંયા કાંઈ કામગીરી નથી થઈ, એવું મોરબીમાં ન થાય એવી સરકારશ્રીને વિનંતી અમારી.